શિવ શિવ. માત્ર વાઘેર સમાજ માટે એ મેસેજ અહીં પાંચ વર્ષો ત્યાં સમાજ દ્વારા અલગ અલગ ઘણા બધા પાંચ ધાર્મિક કાર્ય થયા ને એમનું પરિણામ પાંચ દસાય તો અને ભગવાનની દયા સજે સમાજ મથે આજે કહીને ચાલીસ વર્ષ પહેલા કરો હોવો ને આજ ખરો હોય તો એનો મતલબ એ થયે તો કે જદી આખી સજી સમાજ મળી અને કોઈ પણ કાર્ય કરીને હોય તો ભગવાન સામો ના. તો દર વર્ષે ઘણા ટાઈમ થયા પણ પિતૃ તર્પણ જો કાર્યક્રમ રાખ્યો હતા ગૌશાળા જે અંદર, તો આજે ફેરે પણ તારીખ એકવીસ નવ રવિવાર સવાર में દો વાગે ગૌશાળા में અચે જો આય. બને તો ગોમતીજી में વિધિ ને બધા અચજા બને તો, અને કુંધી વાઇસ હકકડી જોડી જેવી રીતે અચે હતી અન પ્રમાણે બધી જે અચે જો હોય ને હી કાર્ય આય એ કી કોઈ પબુભા માટે કઈ દો નાય કે સમાજ માટે કઈ દો નાય, પરંતુ પોતેના કુટુંબ માટે, પોતે જે કુટુંબ ગૌશાળા આખરી વડે में વડી ધાર્મિક જગા ચવાય, જેને જેવી રીતે કૃષ્ણ ભગવાન અને બલરામ જો જરા નામાકરણ કઈમાં આવ્યો તો ગૌશાળાથી પસંદગી કઈમાં આવેલી અને ગૌશાળા મેં અને નામ નામકરણ કઈમાં આવ્યો. તો અત્યારે તો પાણ કે ભગવાન દ્વારકાધીશની કૃપા કે આખરી સાઈડ મેં નાગેશ્વર મહાદેવ, બઈ સાઈડ મેં દ્વારકાધીશ અને વચ્ચે ગૌશાળા. હાણે જો પાંજે ભાગ્ય મેં લખ્યો હોય તો પાણી કયું ને બાકી जिनके લખ્યો હોય એ જન કે સૂચે. બાકીના લગભગ ચારેક વર્ષ થયા ઉથિયા કયા તો અહીંયા કેટલા સુતા હોંદા તો એ ભગવાન જાણે. તો બધી કે આમંત્રણ આય, જે નામ લખાઈ વેજા ને કદાચ નામ ન લખાણાય તો પણ અચી વેજા. અન્ય અંદર કી કદાચ ના ખાલી તાંબે જો અથવા પિત્તળ જો લોટો, થાળી, આકડો કિલો ચોખા ને દક્ષિણા તે ભગવાન. કારણ કે કદાચ ખબર ન હોય કે કયો શ્રાદ્ધ દી પાંજા કાકા મામી ફલાણા ઢીકડા જે કી થયા ઈ તો આપણો મહાત્મા એડો કે સોરો શ્રાદ્ધ ને જે આ અમાસ જે ॾींहुं અમાસ જે ॾींहुं પાણ પિતૃ તર્પણ કयूं અતરે અન્યો સો ॾींहुं जो जे महात्म आहे કે જે કી પાંજે ભૂલું ભૂલું થઈ બધી નિવારણ થયું ને અને ગૌશાળા જે અંદર કાર્ય છે અને માટે જો ભગવાન દ્વારકાધીશ મૂકે સુઝાય ને આ સુઝાયા તો શિવ શિવ.